નમસ્કાર. આજે આપણે ગુજરાતના ઇતિહાસની એક અમ, એમ કે ઘણી દુઃખદ પણ મહત્વની ઘટના વિશે વાત કરવાના છીએ, બે હજાર એકનો ધરતીકંપ. અને એ પણ એક ખાસ નજરથી, જસમા નામની એક અગિયાર વર્ષની છોકરીના અનુભવ દ્વારા.
હા, આપણી પાસે જસમાની વાતો છે અને એ સમયના કેટલાક અહેવાલો પણ છે.
બરાબર. એના આધારે આપણે સમજશું કે ખરેખર એ દિવસે શું બનેલું, કેવી અસરો થઈ અને પેલું લોકોએ એકબીજાનો સાથ કેવી રીતે આપ્યો.
અને આ આખી વાતનો હેતુ એ સમજવાનો છે કે આવી કુદરતી આફત આવે ત્યારે એમ કે સમાજ તરીકે આપણે શું શીખી શકીએ છીએ અને મદદ કેટલી જરૂરી બની જાય છે.
ચાલો, જસમાની વાતથી શરૂ કરીએ. એ કહે છે કે ધરતીકંપના આટલા વર્ષો પછી પણ અ, ક્યારેક સપનામાં એને ધરતી હલતી દેખાય છે.
ઓ, કેટલો ઊંડો પ્રભાવ પડ્યો હશે એના મન પર.
હા, એ દિવસ હતો છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકનો. જસમાના ગામમાં શાળાના મેદાનમાં ટીવી પર પરેડ જોવા લોકો ભેગા થયા હતા અને અચાનક જ
ધરતી ધ્રુજવા માંડી.
જોર જોરથી. બધા એટલા ડરી ગયા કે આમ તેમ ભાગવા માંડ્યા. કોઈને કશી ખબર જ ન પડી કે શું થઈ રહ્યું છે.
ધરતીકંપ એટલે સાવ સાદી ભાષામાં કહીએ તો પૃથ્વીના પેટાળમાં જે પ્લેટો છે એમના ખસવાથી જમીનનું ધ્રુજવું. અને એ દિવસે ધ્રુજારી એટલી ભયાનક હતી કે શું થયું?
જસમા કહે છે, થોડી જ મિનિટોમાં આખું ગામ જાણે પત્તાના ઘર હોય ને એમ પડી ગયું. જમીન દોસ્ત.
બાપરે!
એટલે મોટાભાગના ઘર પડી ગયા.
લગભગ બધા જ. અને ઘર પડે એટલે અંદરની બધી વસ્તુઓ.
હા, કપડાં, અનાજ, વાસણો, જે પણ હોય બધું કાટમાળ નીચે.
બરાબર, એટલે લોકો પાસે પહેરવા, ઓઢવા કે ખાવાનું પણ રહ્યું નહીં.
હમ એ સમયે પહેલો વિચાર શું આવ્યો હશે લોકોના મનમાં?
મુખ્યત્વે બે જ વાત. એક તો જો કોઈ કાટમાળ નીચે દબાયું હોય તો એને જેમ બને એમ જલ્દી બહાર કાઢવું, અને બીજું જે ઘવાયા હોય એમની સારવાર કરવી.
પણ સારવાર કરે કોણ? તમે કહ્યું એમ ગામનું દવાખાનું પણ.
હા, એને પણ નુકસાન થયું હતું, પણ ગામના ડોક્ટરે હિંમત ન હારી. બીજા ગામ લોકોની મદદ લઈને એમણે ઘાયલોની સારવાર ચાલુ રાખી.
ખરેખર સલામ એમને. પણ આ તો માલસામાનની વાત થઈ, જાનહાનિ પણ થઈ હશે ને?
ચોક્કસ, બહુ દુઃખદ વાત છે. પણ જસમાના ગામમાં છ લોકો મૃત્યુ પામ્યા હતા. એમાં એના નાનાજી પણ હતા.
ઓહ, ઘર પડ્યું ત્યારે ડટાઈ ગયા.
હા, જસમા કહે છે કે એની મા બહુ રડતી હતી. આખું ગામ જાણે શોકમાં ડૂબી ગયો હતો.
આવી પરિસ્થિતિમાં એકબીજાનો સહારો બહુ જરૂરી બની જાય.
એકદમ સાચી વાત. ગામના સરપંચ હતા મોટા બાપુ, એમના ઘરને ઓછું નુકસાન થયેલું. એમણે તરત જ પોતાના કોઠારમાંથી બધા માટે ચોખા, ઘઉં બધું કાઢ્યું.
વાહ!
અને પછી ગામની બધી સ્ત્રીઓ ભેગી થઈ, મોટા બાપુના આંગણે જ રસોઈ બનાવે અને આખું ગામ સાથે બેસીને જમે. એ એકતા જોવા જેવી હતી.
પણ રહેવાનું ક્યાં? ઘર તો હતા નહીં, અને જાન્યુઆરી એટલે
કડકડતી ઠંડી અને ઉપર આકાશ, નીચે ધરતી. લોકો પાસે ઓઢવા પાથરવાનું પણ પૂરતું નહોતું અને એનાથી એ મોટો ડર હતો પેલો.
કે ફરી ધરતીકંપ આવશે તો.
હા, એ ડરને લીધે લોકો રાત્રે સૂઈ પણ નહોતા શકતા, સતત જાગતા રહેતા.
આ બહુ અઘરી પરિસ્થિતિ કહેવાય. મદદ ક્યારે પહોંચી?
થોડા દિવસ લાગ્યા, પણ પછી ધીમે ધીમે બહારથી, એટલે કે બીજા શહેરોમાંથી લોકો મદદ લઈને આવવા માંડ્યા.
શું શું લાવ્યા?
ખાવાનું, પાણી, દવાઓ, ગરમ કપડાં, જેવી તાત્કાલિક જરૂરિયાત હોય એ બધું.
અને રહેવા માટે?
હા, કેટલાક સરકારી અને બીજા સેવાભાવી જૂથોએ આવીને પ્લાસ્ટિકના તંબુ બનાવી આપ્યા. જો કે જસમા કહે છે કે એ તંબુ ઠંડી રોકી શકે એવા નહોતા, પણ માથે એક છત જેવું તો થયું.
હમ એ સમયે બીજા કોણ કોણ આવ્યું હતું ગામમાં?
કેટલાક વૈજ્ઞાનિકો આવ્યા હતા. એ લોકો સમજવાનો પ્રયત્ન કરતા હતા કે કયા વિસ્તારમાં ધરતીકંપનું જોખમ વધારે છે, કેમ આવ્યો વગેરે.
અને પેલા એન્જિનિયરોને આર્કિટેક્ટ, ઘર બનાવવા માટે?
હા, એ પણ આવ્યા હતા. એમણે લોકોને ખાસ પ્રકારની ડિઝાઇન બતાવી, એવી ડિઝાઇન કે જેથી ભવિષ્યમાં ધરતીકંપ આવે તો ઘરને ઓછું નુકસાન થાય અથવા તો પડે નહીં.
એટલે સલામતી માટે જરૂરી હતું?
બિલકુલ. પણ અહીં એક બીજી વાત ઊભી થઈ. ગામ લોકોને ડર લાગ્યો કે જો આવા નવા ડિઝાઇનવાળા ઘર બનશે તો એમનું ગામ પહેલા જેવું નહીં લાગે.
એમની ઓળખ, એમની પરંપરા, એની ચિંતા હતી.
બરાબર. એમને થયું કે આપણું જૂનું ગામ જાણે ખોવાઈ જશે. એટલે એમણે શું નક્કી કર્યું ખબર છે?
શું?
એમણે નક્કી કર્યું કે અમે અમારા ઘર તો અમારી રીતે જ બનાવીશું. હા, નિષ્ણાતોની સલાહ લઈશું, પણ બાંધણી જૂની પદ્ધતિથી જ કરીશું. પણ ગામની જે શાળા છે એ નવી મજબૂત ડિઝાઇન પ્રમાણે જ બનશે.
જેથી બાળકો સલામત રહે.
વાહ, સારો નિર્ણય કહેવાય.
હા, સમુદાયે વિચારીને લીધેલો નિર્ણય હતો.
અને પછી ગામને ફરી બેઠું કરવાનું કામ કેવી રીતે થયું?
એ પણ એક જોવા જેવી વાત હતી. બધા જ ગામ લોકો, સ્ત્રી, પુરુષો, યુવાનો, બધા સાથે મળીને કામે લાગ્યા.
શું કર્યું એમણે?
નજીકના તળાવમાંથી માટી ખોદીને લાવ્યા. એમાં છાણ ભેળવીને મોટા મોટા ગારાના ગોળા બનાવ્યા. એ ગોળા એકબીજા પર મૂકીને દિવાલો ઊભી કરી.
પછી એને ચૂનાથી ધોળી.
અને પછી એમને એમ જ રહેવા દીધું?
ના રે ના, પછી તો એ દિવાલો પર સુંદર ભાતચિત્રો દોર્યા અને એમાં રંગબેરંગી કાચના ટુકડા એટલે કે આભલા લગાવ્યા. ઘરને એકદમ શણગારી દીધું. રાત્રે એ દીવા ચમકતા હતા.
વાહ, એટલે એમનું ગામ ફરીથી જીવંત થઈ ઉઠ્યું પોતાની રીતે.
બરાબર. અને પેલી જે મદદ કરવા આવેલી સંસ્થાઓ હતી ને, એમણે બાળકોને ધરતીકંપ વખતે શું કરવું એ પણ શીખવ્યું. હા, એ બહુ જરૂરી છે. શું સલાહ આપી?
એમણે કહ્યું કે જો ધરતીકંપ આવે અને તમે ઘરમાં હોવ તો જો શક્ય હોય તો તરત ઘરની બહાર નીકળીને ખુલ્લા મેદાનમાં જતા રહેવું.
અને જો બહાર નીકળવું શક્ય ન હોય તો?
તો કોઈ મજબૂત વસ્તુ, જેમ કે ટેબલ નીચે બેસી જવું અને ટેબલના પાયાને જોરથી પકડી રાખવું અને ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી ત્યાં જ રહેવું.
હમ આ માહિતી તો બધા પાસે હોવી જ જોઈએ. આપણે જસમાના ગામની વાત કરી, પણ ભુજ અને અમદાવાદ જેવા મોટા શહેરોમાં તો સ્થિતિ વધુ ગંભીર હતી ને?
ખૂબ જ ગંભીર. ટીવી પર જે અહેવાલ આવતા હતા એ મુજબ ભુજમાં તો હજારો લોકો મૃત્યુ પામ્યા હતા અને એથીય વધુ ઘાયલ થયા હતા.
કેટલું ભયાનક!
હા, અને બચાવ કાર્ય માટે તો સેનાના જવાનોને બોલાવવા પડ્યા હતા. ઘણી બધી ઇમારતો પડી ગઈ હતી. કાટમાળ હટાવવો, લોકોને શોધવા બહુ મોટો પડકાર હતો.
દેશ વિદેશથી પણ મદદ આવી હતી, ખરું ને?
હા, ઘણા દેશોએ અને સંસ્થાઓએ મદદની ઓફર કરી હતી. પૈસા, સામાન, નિષ્ણાતોની ટીમ, બધું જ.
આ આ આખી ઘટના આપણને શું શીખવે છે?
સરકારી તંત્રની તાત્કાલિક મદદ, જેમ કે સેના, ફાયર બ્રિગેડ અને બહારથી આવતી સ્વૈચ્છિક સંસ્થાઓ અને સામાન્ય લોકોનો સહયોગ. આ બધું ભેગું થાય ને ત્યારે જ પરિસ્થિતિને કાબૂમાં લઈ શકાય અને લોકોને ફરી ઊભા કરી શકાય.
અને પેલી માનવતા, એકબીજાને મદદ કરવાની ભાવના, એ સૌથી મહત્વની.
બિલકુલ, એ જ ટકાવી રાખે છે.
તો આજે આપણે બે હજાર એકના ધરતીકંપની ભયાવહતા જોઈ, જસમા અને એના ગામ લોકોના અનુભવો સાંભળ્યા. કેવી રીતે લોકોએ હિંમત રાખી, મદદ આવી અને ગામ ફરી બેઠું થયું એ જાણ્યું અને સલામતીના પાઠ પણ શીખ્યા.
હા, અને શ્રોતાઓ માટે એક નાનકડો વિચાર કે આપણે જે વિસ્તારમાં રહીએ છીએ ત્યાં જો કદી ભગવાન ન કરે પણ આવી કોઈ કુદરતી મુશ્કેલી આવે તો આપણે પોતે શું કરી શકીએ? આપણા પડોશીઓ સાથે મળીને કેવી રીતે એકબીજાને મદદરૂપ થઈ શકીએ?
એ વિશે વિચારવું જરૂરી છે. કદાચ નાની મોટી તૈયારીઓ પણ કરી શકાય.
ચોક્કસ, અગાઉથી થોડું વિચારી રાખીએ તો કટોકટીના સમયે કામ લાગે.
બહુ સાચી વાત. આ વિચાર સાથે જ આજની આપણી વાત અહીં પૂરી કરીએ છીએ. નમસ્કાર.
નમસ્કાર.